Ahmedabadમાં Chunautiya Mujhe Pasand Hai પુસ્તકનું વિમોચન થયું છે. આનંદીબેન પટેલના જીવન સંઘર્ષ પર આ પુસ્તક લખાયું છે. પુસ્તકમાં બાળપણથી રાજ્યપાલ સુધીની સફર છે. પુસ્તકમાં આનંદીબેને કરેલા સંઘર્ષને આવરી લેવાયા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે પુસ્તકનું વિમોચન કરાયું હતું.
અનુવાદક અને આલેખકને પણ વિનંતી કરીશ કે આપણે સૌ એક ક્ષણને વિમોચિત કરીએ. જ્યાં.
મિત્રો, આનંદીબેનના એક પ્રકારથી સમગ્ર જીવન અને કવન બંનેનું આલેખન આ પુસ્તકની અંદર થયું છે. અને આ પુસ્તકની અંદર એક નિમ્ન મધ્યમ કક્ષાના મધ્યમ વર્ગના પરિવારમાં જન્મેલી દીકરી, એ વખતે દીકરીઓને ભણવા માટે પણ સંઘર્ષ કરવો પડતો, ત્યાંથી લઈ ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યના મુખ્યમંત્રી, દેશની સંસદમાં સંસદ સભ્ય અને ત્રણ રાજ્યોમાં ગવર્નર રહી આજે પણ ઉત્તર પ્રદેશ, જે ભારતનું સૌથી મોટું રાજ્ય છે, એના ગવર્નર સુધીની યાત્રા બેને જે પાર કરી છે, એના બધા જ સંઘર્ષો, એના સંઘર્ષના બધા રોમાંચો અને સંઘર્ષ કરતા કરતા જે જીવન યાત્રા થઈ એના પ્રેરણા બિંદુઓ, એ બધું જ આ પુસ્તકની અંદર ખૂબ સુંદર રીતે વર્ણવેલું છે. મેં પુસ્તક આખું તો નથી જોયું, પણ થોડું મારી જોડે જે માહિતી છે એમાં એક વાક્યમાં આખી યાત્રા માટે કહેવું હોય તો નેતૃત્વ એટલે કે લીડરશીપ એ પોઝિશન માટે નથી હોતી, મતલબ પદ માટે નથી હોતી. નેતૃત્વ પદ માટે નથી હોતું, પર્પઝ માટે હોય છે, ઉદ્દેશ માટે હોય છે. એ આખા પુસ્તકનો સાર કાઢવો હોય તો આમાંથી નીકળી શકે.
આનંદીબેન કુશળ સંગઠકની સાથે એક સારા શાસનકર્તા પણ છે. શિક્ષિકા તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરનાર આનંદીબેને શિક્ષણ મંત્રી તરીકે ગુજરાતના ગામડે ગામડે શિક્ષણની જ્યોત પ્રગટાવવામાં મહત્વની ભૂમિકા નિભાવી. એક સાંસદ, મંત્રી અને પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકે તેમણે મહિલા સશક્તિકરણ, બાળકીઓના શિક્ષણ, જળ સંચય, સ્વચ્છતા, સુશાસન અને વિકાસના અનેક ક્ષેત્રોમાં અભૂતપૂર્વ કામ કર્યા છે. મુખ્યમંત્રી તરીકે તેમણે જે નિષ્ઠા, પારદર્શિતા અને કાર્યક્ષમતા દાખવી છે તે આજે પણ ગુજરાતના લોકોના હૃદયમાં અંકિત છે. આનંદીબેન હંમેશા ગુજરાતની અસ્મિતા અને પ્રગતિને સર્વોપરી રાખી છે.
આપણે બધા જ એમને ઓળખીએ છીએ ચાણક્યના નામે, અને છે પણ ચાણક્ય. કોને આગળ લઈ જાઓ ને કોને બધા એમના જાણકાર, ઉત્તમ મરણકાર. નરેન્દ્રભાઈને પણ કે સાહેબ બરાબર સોચ નથી, આવું કરવું જોઈએ, કારણ કે અમે તો કેબિનેટમાં સાથે બેસતા હતા, એટલે એ બધું એમને ફાવે, મને ના ફાવે.
પુસ્તક જીવન છે. મુખ્યમંત્રી ગુજરાતના રહ્યા છે આનંદીબેન અને પછી રાજ્યપાલ રહ્યા છે અને શિક્ષક તેમની શરૂઆત થઈ, તો આ પુસ્તક પણ વાંચવા.